પાદરા તાલુકાના માસર ગામની સીમમાં ખુલ્લા ખેતરમાં ઇંગ્લિશ દારૂનો વેપલો કરતા બુટલેગરને દબોચી લેતી વડોદરા ગ્રામ્ય એલસીબી ટીમ. સૂત્રોના જણાવ્યા અનુસાર, તારીખ 14/8/2024ના સાંજના LCB team Vadu police station વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબી ટીમના હરિશ્ચંદ્રસિંહજી નટવરસિંહને ચોક્કસ બાતમી મળી હતી કે માસર ગામની સીમમાં બ્રાહ્મણવસી ગામ તરફ જવાના રોડ ઉપર બ્રિજેશભાઈ ઉર્ફે લાલુ વિનુભાઈ પટેલના દિવેલાના વાવેતરવાળા ખુલ્લા ખેતરમાં સેઢા ઉપર ઝાડી સાંકરામાં અતુલભાઈ બિપિનભાઈ દેસાઈ મોભા સ્ટેશન તથા રમેશભાઈ ઉર્ફે દપો સુરસંગ પરમાર માસર ગામનાઓએ બહારથી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવી સંતાડી રાખી છૂટકમાં વેચાણ કરે છે. જે ચોક્કસ હકીકત આધારે એલસીબી ટીમ દ્વારા બાતમીવાળી જગ્યાએ રેડ કરી સ્થળ ઉપર આરોપી અતુલભાઈ બિપિનભાઈ દેસાઈ, ઉંમર 32, હાજર મળી આવતા તેને ઝડપી પાડી ખુલ્લા ખેતરના સેડા ઉપરથી ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટી નંગ 26, જેમાં કુલ ક્વાર્ટરિયા બિયર ટીન બોટલ નંગ 747, કિંમત રૂપિયા 78,300નો ગેરકાયદેસર પ્રોહી મુદ્દામાલ કબજે કરી સ્થળ ઉપરથી પકડાયેલ ઈસમ અતુલભાઈ બિપિનભાઈ દેસાઈ તથા નહીં મળી આવેલ સહ આરોપી રમેશભાઈ ઉર્ફે દપો સુરસંગભાઈ પરમાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. karjan sandesh news, Padra.